મહેમાન આવ્યા, મહેમાન આવીને ઓહરી બેઠા એટલે ઘરધણીએ પોતાના દીકરાને કીધું કે મહેમાન માટે બજારમાં કંઈક લઈ આવતા, રિક્ષા લઈ આવ્યો. હજી તો બેઠા હતા, ચા પાણી નથી પીધા એને, અને આવ્યો ભૂર કરતી રિક્ષા ચોક ફરેમાં આવીને ઊભી રહી. બિચારા બેહીને વયા ગયા. પણ પછી છોકરાએ એને બાપુજીને પૂછ્યું, આ હું કામ આવ્યા હતા મહેમાન? તો હગાઈ કરવા તને જોવા આવ્યા હતા. એટલે બિચારા હળી કાઢી, પણ પછી કાંઈ હાથમાં આવે? આ સમજણ વિનાનો જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. હે, સમજી સમજીને એમાં સમરથ થવું, એમાં ઉતાર ન હાલે. સાધના છે ને, આમાં એમ કહેતા સાધનામાં દ્રઢ રહેવું જોઈએ. સાહેબ, હું અને તમે ભુજની બજારમાં દાખલો તમને આપું સાહેબ, સાંભળજો. હું અને તમે ભુજની બજારમાં ભજીયા ખાઈ, એક દુકાને ઊભા છીએ હું તમે બે, અને ભજીયા ખાધા, ભજીયા ખવાઈ ગયા. પછી એ કાગળને ડૂચે મેં અથવા તમે એ હાથ રોઈને ડૂચો ઘા કરીને આમ તમે નાખી દો અને પવનનો વંટોળ આવીને ડૂચાને ઉપાડી અને શિવના મંદિરે અડાડી દે, એને સાધનાનો કહેવાય ને હોબાળો કહેવાય. સાધના કોઈ દી નીચે ન આવે સાહેબ, આવે તો હોબાળા આવે, આવે સાહેબ, આવે છે. ઓલી અમારે હિંગોળભાઈ વાત કરતા કે ભાવનગરમાં ભરથરીનું નાટક જોવા બે ભાઈઓ ગયેલા, બે ભાઈઓ અને એના ઘરે પાછી બે બહેનો, એવું દેરાણી જેઠાણી બે બહેનો, બે ભાઈઓ હોગા બે નાટક જોવા ગયા. અને ભરથરીનો અને ગોપીચંદનાની બધા વૈરાગ જોયા ને તો ઇન્ટરવલ પડ્યો ને તો વૈરાગમાં ડૂબી ગયા. હાવ બીજાએ કીધું એકને, હાલો આ તો જગત ખૂટલ નીકળી, હાવ સાધુ થઈ જાય, હાલો આ તો બધું નકામું છે, મા બાપ કાંઈ છે નહીં, તો હું કરું? તો હાલો સાધુ થઈ જાય. હે, હજી તો અડધું જ નાટક હતું હો. અને નીકળી ગયા, જબારંગી આવ્યા, કાપડ લઈ આવ્યા, અડધી રાતે વેપારીની દુકાન ખોલી, ગેરુથી રીંગ્યા અને ભરથરી ભિક્ષા લેવા ગયા હતા, પોતે ઘીરે લેવા ગયા બે જણા કે ભિક્ષા આપો મૈયા પિંગલા. ત્યાં તો ગામડાની બાયું બિચારી હેરમાં પરણીને આવ્યું, એમ થયું અરે આ તો સાધુ થઈ ગયા. અરે કે અમારું કોણ? તો કે તમારા ભગવાન, રખવાર તમારા કોઈ નહીં. એમ ભગવાન આવ્યા ત્યાં કટાઈ ગયેલ તલવાર લઈને તું આવ્યા તો, અને હવે રામના રખવાળા જોયું અહીંથી વાવરી ગયું.
એ તો રોક્યું મૂકીને વયા ગયા. અને રાતે ટ્રેન ઉપડે, એ અમારે સવારે જુનાગઢ આવે. અને જે સાધુ થાય ને એ જુનાગઢ આવે. જુનાગઢ અમારે સાધુઓનું મથક છે, ગમે ત્યાંથી આવે એ જુનાગઢ આવે. એટલે આ બે જણા જુનાગઢ જવા ઉપડ્યા. હવાર પડ્યું ને ચિતલ આવ્યું ને ચિતલ ત્યાં તો અંજવાળું થયું ને ભાઈ બહેન દેખાણા ને મા દીકરો દેખાણા ને પતિ પત્ની દેખાણા ને મિત્રો આલ્યા જાય ને જગત જાગી ગઈ. અને એમ થયું અરે આ તો જગત આવી રૂડી છે. તો બીજો કે હા, કે તો મારો ચકુડો માર્યા મને હુહે નહીં હો, ભલે હું નીકળી ગયો પણ એ રહે નહીં. એમ તો આ તો મારો બચુડો મારા વિના નહીં ગયો. એમ તો કે હાલો પાછા. એ અડધા નાટકમાંથી વૈરાગ લાગી ગયો અને સીધે સીધા જબા પહેરી અને જુનાગઢ જવા નીકળ્યા. ચિત્તલથી પાછા આવ્યા. અને જીવાતા સુધી દેવરાજભાઈ જીવા એ બે જણા જેદી બજારમાં નીકળે તે આખું ગામ આંગળી ચીંધીને કે જો ભરથરીના દીકરા આયલા જાય, જો ભરથરીના દીકરા આયલા. આ હોબાળો કહેવાય સાહેબ, આને સાધના ન કહેવાય. હે હવે એની કડી સાંભળ્યો સાહેબો. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને. જ્ઞાનની ગંગા હો. હા, આ ભગીરથી ખરી. હરિદ્વાર ઋષિકેશ છે, એમાંય તમે ત્રેવડ હોય તો જાઓ, નાવ, સ્નાન કરો, પવિત્ર થાવ. પણ જ્ઞાનની ગંગામાં હરિદાન મુનિ તો એમ કે જ્ઞાનની ગંગામાં ડૂબકિયું દઈને. હા હા, ઓલી ગંગાજી ગણાય નાવા જાય. આઈમાં કહેતા સોનબાઈમાં, ભાઈ લાખણજી ગીરના એ ગઢવી હતા ને, એને આઈમાને કીધેલું કે માં કોક દી હરિદ્વાર જાવ ને તો મને લઈ જાવ ને, તો આ પૈનને મારે ગંગાજીમાં જબોળવું છે. અમારા સૌરાષ્ટ્રના શબ્દો છે આ બધે, જબોળવું બોળવું છે, ડૂબકી ખાવી છે. તો ભલે માતાજી હું લઈ જઈશ. આઈમાં બહુ દાંત બહુ ગઢો હતો. આઈમાં ગઢવી નો કહેતા, ગઢવા ગયો, એ ગઢવા એમ બોલે, એમ બોલતા. હા, એમાં ગીરના ગઢવા મળે ગામડાના, એને તો ગઢવા જ કહે. અને કીધું કે ભાઈ કેવો બોલાવો ગઢવીને નેહડેથી, આપણે જવું છે હરિદ્વાર. લઈ ગયા ત્યાં. અને હરિદ્વારની ટાઈટ ભાઈ મારી નાખે એવી હો. એમાં આપણને બહુ લાગે હો, ગઢવીને અને સાધુને ટાઈટ બહુ લાગે. હા, એનો એક દુહો છે હો. હિમાલયથી હાલી આવે, ટાઈટ આવે ક્યાંથી? હિમાલયથી, હિમાલયમાંથી. હિમાલયથી હાલી આવે, કરતી આવે ચાળા, ગામના જાપેથી પૂછતી આવે ક્યાંય ચારણને બાવા.
કોક તો ઘર દેખાડો એના. તો ને હું એ આપણે એને ટકી રહીએ ટાઈટ એનું ન કહો, આપણે એનું વર્ણન કર્યા કરીએ ને. હા, આહા હા, હોકળો ફાટે ને, ઓહો હો, ટાઈટ કોઈ છે ને એને ગમે એ બધું સમજાય એટલે પડી રહી ત્યાં. અને ઓલા ખેડૂતો આમ ઘા કરીને ફળિયા ફાલિયાનો ઘા કરીને ટાઈટનો ઘા કરીને નીકળી જાય, ત્યાં જાય આપણે ત્યાં ટકી રહીએ સાહેબ. અને ગઢવીને ભાઈ હરદ્વાર ઋષિકેશની ટાઈટ લાગી અને પછી આમ હાથમાં લાકડી લઈ અને માતાજીને કહે, આ મને બનેલી હકીકતો, આ હાથમાં લાકડી માતાજીને કહે, હેમા નાવ ને તો એટલી વાર લાગે, લાકડી બોરીને કે એટલી વાર લાગે પણ નથી નાવું. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકીયું દઈને. અમારે સૌરાષ્ટ્રમાંથી બે જણાને હરામણું કરવા ગયા ગંગાજી. પછી એ બે ભાઈઓ ને સામે બ્રાહ્મણને ગોયતા ને બ્રાહ્મણને સામે બેહાડીને કીધું કે ભાઈ 7 પ્રકારના ધાન લાવો. તો નાના ભાઈ મોટા ભાઈને કે એકે પ્રકારનું ધાન નહોતું તો બાપુજી ગુજરી ગયા, અને હવે 7 પ્રકારના ક્યાંથી કાઢવા? કે બાબા ગોર મહારાજ 7 પ્રકારના ધાન નથી, અમારા બાપુજી તો એક પ્રકારનું નહોતું તો એ દળી ગયા. તો ટકો કરાવો એક જણો. તો ટકો કે અમારા બાપાએ આખા ગામના કર્યા, હવે એક અમે ન કરીએ તો ન હાલે. અને ન્યાથી આવ્યા પછી અહીં પાછા ગોર બાપાના વખાણ કરે કે ગોર બાપાએ આપણું રાખ્યું બહુ મોટા ભાઈ. તો મોટા ભાઈ નાનાને કે, નાના ભાઈ આપણે ગોરનું બહુ રાખ્યું ભાઈ, આ તો રખત રખા છે ભાઈ, એણે બહુ રાખ્યું એમ આપણે બહુ રાખ્યું. તો કે બેટા ભાઈ આપણે શું રાખ્યું? તો કે બે ત્રાંબાની લોટીઓ રાખી, તરભાણા રાખ્યા 4-5, બે ધોતિયાના જોટા રાખ્યા, વાંથી ઉપાડી આવ્યા અહીંયા આવ્યા. હવે એને ત્યાં ક્યાં જવાની જરૂર હતી? એટલે હરિદાન મુનિ એમ કે છે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે મારે ન જાવું, હે મારે ન જાવું હયું હેમાલો બનાવું, હરિના ભજનને માટે મારે.
અને જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને પંડને પખાડી, પંડને પખાડી પોતે પવિત્ર થાવું, હરિના ભજનને માટે માલે ન જાવું, મારે ન જાવું હયું હેમાળો બના, હેમાલે હરિના ભજનને માટે માલે ન જાવું, હરિના ભજનને માટે. હવે કડી સાંભળજો સાહેબ. ઉપાધિનો અંચલો મારો કોરે કરી એક દી. ઉપાધિનો અંચલો મારો આગો કરી એક દી. લોકગીતો એવા સાહેબ, આપણા સૌરાષ્ટ્ર કચ્છના હાલડા એવા. ભાઈ કીધું ને હાલડા એવા કચ્છ સૌરાષ્ટ્ર હાલડું ગાતા હતા લાખણસીભાઈ, ત્યારે મને યાદ આવતું હતું અમારી જ્ઞાતિમાં એક હાલડું ગાય, હાલડું આમ જ ગવાવું જોઈએ. કેમ કે હાલરડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. એ જી હાલરડે હીરની દોરી રે, દીકરો મારા ઘરની મૂડી. હા કરીને હિંચકો નાખે અને બીજી કડી ઉપાડે કે વાડી માગનો ફોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ જીવાડી માગનો ફોટો, મારા દીકરાનો જીવ છે મોટો. હા કરી બીજો હિંચકો નાખે તો જીવ છે મોટો. ધીરે ધીરે આંખું વિચારવા માંડી, નીંદરે ઘેરાણી, જીવ છે મોટો, જીવ છે મોટો, એ અંદર ઉતરી ગયું, લોહીમાં ભળી ગયું. મોટો થાય પછી દાતાર જ થાય સાહેબ, એ કોઈ દી લોભિયો થાય જ નહીં.
લોકગીતો કેવા ખબર? અમારે ચંદ્રાબેન જાડેજા કરીને છે, આ અમારે કોટડા લોધિકા સ્ટેટના કુંવરી છે. એના હેમંત ચૌહાણે એના ભજનો બહુ ગાય, પણ એનું એક લોકગીત મને બહુ ગમે છે સાહેબ. મને તો આવડે બે જ કડી કે હું તો માન સરોવરની હંસલી, એ ચાલી મોતી ચણવા રે હું એકલી રે, હું તો માન સરોવરની હંસલી, સમણાનો બચકો બાંધી હાલી હું એકલી, સમણાનો બચકો બાંધી હાલી હું એકલી, ઓલી નાનકડી પાપણની છાજલી રે, હું તો માન સરોવરની. કડી પૂરી કરી દઉં. સમણાનો બચકો બાંધી એ હાલી હું એકલી, નાનકડી પાપણની છાજલી રે, હું તો માન સરોવરની હંસલી. અને છેલ્લી કડી, કહે હરિદાન હરીને માર્ગડે જહાલ, કહે હરિદાન હરીને માર્ગડે જહાલ રે. હરીને હૃદયમાં રાખી, હરીને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરિના ભજનને માટે. આ લોકગીતની વાત યાદ કરી એટલે મને આ ઉતાવળ નથી ને કોઈ બહુ, હે થાકી તો ગયા છો, પણ એક 5-10 મિનિટ તમારી લઉં પૂછી નહીં. લોકગીતની વાત આવી ને હેમુ ગઢવી ઝવેરચંદ મેઘાણીએ જેટલા લોકગીતોને ગ્રંથસ્થ કર્યા દેવરાજભાઈ, એટલા હેમુ ગઢવીએ કંઠસ્થ કર્યા છે.
અને ઝવેરચંદ મેઘાણી જ્યારે ગુજરી ગયા ત્યારે દુલા કાગને એમ કેવું પડ્યું તું કે છંદા ગીતા ને સોરઠા ને સોરઠ સરવાણી, પણ એટલા એટલા રોયા રાતે પાણીએ, અમારો મરતા મેઘાણી. અને હેમુ ગઢવી જ્યારે ગુજરી ગયા ત્યારે કવિ દાદને એમ કેવું પડ્યું કે ચડશે ઘટા ઘર ઘોર ગગને મેઘ જળ વરસાવશે, અને નીલવરની ઓઢણી જ્યાં ધરાસર પર ધારશે. એ કાટ થાતા મોર ગન અને પિયુ ગન પોકાર છે, તે વખત ના ગુજરાતને મારો યાદ હે મુ આવશે, મારો યાદ હે મુ આવશે, મારો યાદ હે મુ આવશે. આ તો આપણો ડાયરો બેઠો એટલે કહું સાહેબ તમને, હે દાદના શબ્દો તો જુઓ. દુખી પિયરની દીકરી કોઈ દેશ દેશાવર હશે, સંતાપ સાસરવાસના ઈ જીવન ભર સેતી હશે. વહુએ વગોવાની રેકડું જેદી રેડિયો પર વાગશે, તે વખત આ ગુજરાતને મારો યાદ હે મુ આવશે, તે વખત આ ગુજરાતને મારો યાદ હે મુ આવશે.